જાઓ ભાઈ, બધા લોકો બહુ ટાઈમ પછી લાઈવ કર્યું છે. ખરાડા ગોહિલ પાડા તમે. જય શ્રી કૃષ્ણ, કેમ છો ધીરેન્દ્રભાઈ? મજામાં? મેં કીધું પબ્લિક કર્યું છે કે નહીં લાઈવ, પણ પબ્લિક કર્યું છે તો તમે આવ્યા. કેમ છો? લાઈક ડન, thank you. કેમ છો? હે ઘૂંઘટ તાણી ઘેરે દશમાન. મજામાં મજામાં. ચા પાણી કરી લીધા? હેલો, કેમ છો ભરતભાઈ? હા, ચા નાસ્તો થઈ જાય એમ ના, સરસ લો. ખબર નહીં મેં કયા ટાઈમે લાઈવ કરું છે. બધા જલ્દી લોકો જોડાઈ જાય તો સારું છે, કારણ કે કલાકનો ટાઈમ નહીં મારી જોડે લાઈવ કરવાનો. તમારું ઇન્સ્ટા આઈડી આની ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, જોઈ લેજો. કેવી છે ઠંડ? કેવી છે ઠંડી લાગે? હા, ના, ઠંડી બહુ અત્યારે નહીં ભાઈ ભરતભાઈ. ધીરેન્દ્રભાઈ, આ યુટ્યુબની ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, ઇન્સ્ટાગ્રામની અને ફેસબુક બંનેની. અને જો ના મળે તો ઠાકોર દીપિકા સોળ એકતાલીસ. બ્લુ લઈ લીધું તમે માધવીબેનની લાઈવમાં એમ ને? અરે દોસ્ત, અત્યારે કેમ લાઈવ કરે? તો એટલે જ મેં મેસેજ કર્યો હતો તમને. મેં કીધું તમે રાત્રે લાઈવ કરવાના હોય ને તો હું અત્યારે નહીં કરો, અત્યારે કરી નાખું એમ. કેમ છો, મજામાં? Happy birthday.
ગોડ બ્લેસ you, તુમ જીઓ હજારો સાલ. લાઇટ નથી. તો અત્યારે તમારું ચાલુ રાખો ને ડેટા, અને પછી રાત્રે લાઇટ આવે એટલે વાઈફાઈ કનેક્ટ કરજો. રાધે રાધે, કેમ છો ભાવેશભાઈ? મજામાં? જય દ્વારકાધીશભાઈ બધા લોકોને. માધવીબેન, વિશ you happy birthday, તુમ જીઓ હજારો સાલ. પાર્ટી આપો, ચલો હું પાર્ટી લેવા આવું છું હાજે હો નરોડામાં. બહુ દિવસ પછી દીપિકા. હા, મારી મમ્મીની તબિયત ઠીક નથી ને, ઓપરેશન કરાયું છે એટલે ભાઈ. બ્લોગ તમે જોયો નહીં લાગતો ભાવેશભાઈ. મેં શોર્ટ વીડિયો પણ મૂક્યો હતો, એ ઓનલી મેમ્બરશીપ કર્યો હતો અને બ્લોગ પણ મૂક્યો હતો, બરાબર? એટલે મેં કીધું બધા જોઈ લેશે એમ. આજે ખૂબસૂરત લાગે છે, thank you. હું શું કહેતી હતી? એટલે મેં મેસેજ કર્યો હતો માધવીબેન કે તમે હાજે લાઈવ કરવાના હોય તો હું અત્યારે પતાવી દઉં, પછી હાજે મારા મેર નહીં આવતો. મમ્મીને ખાવા પીવાનું ગોળીને બધું આપવાનું, એટલે વાઈફાઈ વાઈફાઈ બંધ છે અને નેટ પણ એક મહિનાનું ખાલી ત્રણ જીબી. બોલો, વાઈફાઈ આવી ગયું એટલે નેટ ઓછું કરાવી દીધું. કેવા સરસ માણસ છે બોલો. તમારા મમ્મીની તબિયત કેમ છે? સારી છે, તબિયત સારી છે ભાઈ, કમ્પ્લીટ છે એકદમ. બર્થડેવાળા બેન આવી ગયા. હા, હું પાર્ટી લેવા જઉં છું. હા ધીરેન્દ્રભાઈ, તમે પાર્ટી લેવી તો અમદાવાદમાં આવી જજો. હમણાં માધવીબેન બધાને આપો છો પાર્ટી, એમના તરફથી ફૂલ મોજ છે, ખાવા પીવાનું અને જલસા. જે લોકોને ભાઈ પાર્ટી જોતી હોય એ લોકો નરોડામાં હાજર થઈ જાઓ. રાત્રે આઠ વાગે પાર્ટી છે. હા હા જય દ્વારકાધીશ. કેમ છો શંકરભાઈ, મજામાં? જય ગોગા મહારાજ. આમંત્રણ આપ્યું નથી. અરે માધવીબેન, શું આમંત્રણ આપો? હું આપી દઉં ને આમંત્રણ, ચલો કે આવી જજો. કેમ છો? મોજમાં. ઓકે કિશુભાઈ, મોજમાં જ રહેવાનું હોય ભાઈ. એટલે મેં રાત્રે લાઈવ રાત્રે શું મેં કદાચ કોઈક બેહવા આવી જાય, ખબર લેવા આવી જાય, પછી એના દવા આપવાની હોય, ખાવા આપવાનું હોય, એ બધું હોય ને એટલે. કાલે પટેલભાઈ કીધું હતું ક્યુઆર ક્યુઆર કોડનું એવું છે, તો એટલે જ કહું છું આજે તમે પાર્ટી રાખી દો, બધું બિલ આપી દેશે ધીરેન્દ્રભાઈ. એ બરોબર ને ધીરેન્દ્રભાઈ? પાર્ટીમાં તમને બોલાવીએ પણ બિલ તમારે ચૂકવવાનું છે. મંજૂર છે? બોલો તો પાર્ટીમાં બોલાવી દઈએ. નાનો ચાલો લગાવી દે. ચાલો નેચે પડ્યો છે હવે ભાઈ, ચાલશે, કોણ લગાવવા જાય? ટિફિન લઈને પાર્ટીમાં આવવાનું કીધું હતું, એવું છે?
ના ભાઈ, ડૉક્ટર ના પાડી બહાર ખાવાનું નહીં અને ખાવાનું પણ નહીં, બહારનું ખાવાનું નહીં એમ ને. જો ધીરેન્દ્રભાઈ, માધવીબેન છે ને પૈસાની બચત કરે છે. કેવા કેટલા પેલા એ માણસે બોલો, બચત કરે ને પોતાના બર્થડેમાં બહારનું ખાવાનું ના પડે. હાલ જો બીજા કોઈના બર્થડેનું પાર્ટી આપો ને તો એ ખાવા તરત નાહી જાય, બોલો. કંઈ વાંધો નહીં, અમારા બર્થડેની પાર્ટી હશે ને એટલે અમે પણ કહી દઈશું કે અમને ડૉક્ટરે ખાવાનું ના પાડી છે બહારનું. બહારનું ખાવાનું નહીં અને ખવડાવવાનું નહીં, અમે પણ એવું કહી દઈશું, બરોબર ને? જય દ્વારકાધીશ શંકરભાઈ. ક્યુઆર કોડ ના આપ્યો. અરે કોડ આપવાની ક્યાં જરૂર છે ધીરેન્દ્રભાઈ? આજે માધવીબેન શું કહે છે કે બહારનું ખાવાનું નહીં અને ખવડાવવાનું નહીં. એ તો ડૉક્ટરે એમને ના પાડી, આપણને તો કીધું છે ને. તો આપણે બધા જઈએ, બિલ તમે ભરી લેજો, બોલો મંજૂર છે? તમે બિલ ભરતા હોય તો હું કહું એ જગ્યાએ આવી જજો બર્થડે પાર્ટીમાં, બરોબર? જય માતા કી, જય દ્વારકાધીશ. કેમ છો? જેડી જાલેરા, જાલેરા જ છો ને? હા, એ કેમ છો? જય દ્વારકાધીશ ભાઈ બધા લોકોના. પછી સીસીટીવી હોય નીચે ઉતરો. સીસીટીવી કાં મારા દુશ્મન હોય કાં મારી પર નજર રાખનારા બેઠા હોય, બોલો. બીજું નવું તો કોઈ નહીં હોતું. બહુ દિવસે લાઈવમાં આવી છે, શું વાતો કરે છે કે બોલો. અરે ભાઈ, મારી તો મમ્મીની તબિયત ઠીક નથી, ઓપરેશન કરાવ્યું હતું એટલે ટાઈમ નહોતો મળતો. હવે અમુક અમુક આવી જાય તો મારે જે વાત કરવાની એ કરી નાખું, એટલે જ મેં લાઈવ કર્યું છે. હવે ના આવે તો હું જઉં ત્યાં, બીજું શું થાય? જય દ્વારકાધીશ. હું આવું લાઈટ આવે એટલે. હા, કંઈ વાંધો નહીં, જાઉં હું થોડી વાર છું, મેં તમને વાત કરી તે માણસ આવે તો વાતચીત કરે, હું નીકળી જાઉં લાઈવ બંધ કરે. ના આવે તો હું શોર્ટ બનાવી દઉં, બીજું શું થાય? હા દેખા, એક બે ત્રણ ડાઘા પડી જાય સ્કીનમાં. થોડું વહેલા લાઈવ કરવાનું તો મેં મોડા કરી નાખ્યું લાઈવ. કંઈ વાંધો નહીં, ઇતના તો ચલતા હે. છ વાગ્યા પછી રાખો ને. હા બાપુ, તો હું બંધ કરી દઉં લાઈવ, તો થોડી વાર પછી કરું. છ થી સાતની વચ્ચે કરી નાખો, એવું કરું? અત્યારે બંધ કરી દઉં તો. હા, એમ કરો. હા, ચલો બંધ કરું. આમ પણ થોડું હું માથું બાથું ઓરાઈ દઉં, પછી છ વાગ્યાની આસપાસ કરી દઉં, બરાબર? ત્યાંથી તમારે પણ લાઇટ આવી જાય, લોકો ફ્રી હોય તો આવી જાય. ચલો આવજો ભાઈ. છ વાગે લાઈવ કરું, છ વાગે પછી તો તમે લોકો આવી જજો, બરાબર? જે સીસીટીવીમાં હોય કે કોઈ પણ પાછળથી લાઈવ જોતું હોય, છ થી સાતની વચ્ચે હું લાઈવ કરું છું, એમાં જોડાઈ જજો. અત્યારે હું લાઈવ બંધ કરું છું. ચલો આવજો બધા લોકો, જય દ્વારકાધીશ.